પાટીલે અનેક માપદંડ કે સીમાચિહ્ન એ જરૂર એણે પ્રસ્થાપિત કર્યા, પરંતુ જગદીશભાઈ વિશ્વકર્મા સામે ત્રણ મુખ્ય પડકાર રહેવાના. પડકાર નંબર એક, સ્વયં સી આર પાટીલનું નેતૃત્વ વગર એના જેવી ફતેહને જાળવી રાખવી. સી આર પાટીલમાં માઇક્રો પ્લાનિંગની માસ્ટરી હતી. હવે એ થિયોરી તો હજી લાગુ કરી શકે ભારતીય જનતા પાર્ટી, પરંતુ એ થિયોરીના નેતૃત્વ કરતા જે સી આર પાટીલ છે એ તો નથી. હવે બિહારના પ્રભારી બનાવ્યા છે, પછી કેન્દ્રમાં મંત્રી છે, એટલે પોતાને હવે એ થિયોરી જાળવી રાખવી એ એક તો પહેલો પડકાર છે. કોઈ જો એમ કહેતું હોય કે ભાઈ આખું ભારતીય જનતા પાર્ટી તો મિકેનિઝમ જે છે અને એ તો પ્રેક્ટિકલ છે ને એક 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 જાતની પદ્ધતિ છે, પદ્ધતિ એવું ન ચાલે. તેંડુલકર કોચિંગ આપે અને તેંડુલકર મેચમાં ઉતરે, એ બંને વચ્ચે ફેર. તેંડુલકર બેટિંગમાં ઉતરે અને કોચ કોચિંગ કરે એમાં ફેર. કલેક્ટરનો છોકરો કલેક્ટર થાય એ જરૂરી નથી. તો સી આર પાટીલ નથી તો નથી, એનું હોવું અને માઇક્રો પ્લેનિંગનું આ રીતનું સફળ થવું કે માધવ માધવસિંહ સોલંકીનો રેકોર્ડ પણ તોડી નાખે, એ હવે એક તો પહેલો પડકાર પોલિટિકલી. એના કરતાં બીજો પડકાર એથી મોટો છે. એ પડકાર કયો છે? ભારતીય જનતા પાર્ટીની અંદરમાં જે બહુ મોટો વિરોધ પક્ષ પેદા થયો છે, ભાજપની અંદરનો વિપક્ષ, હા, શાસક પક્ષની અંદરનો વિપક્ષ, એને થાળે પાડવો. કારણ કે આપણે ઘાયલ અમૃત ઘાયલ અમારા રાજકોટના કવિ કહી ગયા ને કે નીચે દટાયેલો છું, આ ઇમારતનો હું તો પાયો છું. એમ જે લોકો પાયાના કાર્યકરો છે ભારતીય જનતા પાર્ટીના, એ યા તો દટાઈ ગયા છે, યા દાટી દેવામાં આવ્યા છે, દફનાવી દેવામાં આવ્યા છે, યા એને આઇસોલેટ કરવામાં આવ્યા છે. એ ખાલી રાજકોટ નહીં, ગુજરાતભરની વાત કરું છું. જેણે ભારતીય જનતા પાર્ટીને સત્તા સ્થાને બિરાજવા સુધીમાં પોતાની પેઢીઓ ખપાવી દીધી, એ લોકો અત્યારે હાસ્યામાં ધકેલાયેલા છે. અમિત શાહ હમણાં રાજકોટ આવ્યા હતા એની મુલાકાતમાં, ત્યારે પહેલી વખત એવું બન્યું કે રાજકોટના ધુરંધર જૂના, જેને કહી શકાય ઓરિજિનલ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, એની સાથે એણે આઉટ ઓફ વે જઈને, શિડ્યુલમાં નહોતું, શિડ્યુલમાં કાર્યક્રમ હતો જ નહીં, આઉટ ઓફ વે જઈને સર્કિટ હાઉસમાં એની સાથે મિટિંગ કરી. ત્યારે એવા સંકેત ચોક્કસ મળ્યા અમને કે હવે ભારતીય જનતા પાર્ટી યુ ટર્ન લેવાની છે અને જે વિસરાયેલી વાતો છે, વિરાસત છે, એને પુનર્જીવિત કરવા જઈ રહી છે.
એટલે બીજો પડકાર જગદીશભાઈ વિશ્વકર્મા સામે એ છે કે જૂના જનસંઘી બ્રાન્ડના જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો છે, જેને એના કદ પ્રમાણે પદ નથી મળ્યું એવા લોકો, એ એક તો એનો વિશ્વાસ જીતવાનો. અને પડકાર નંબર ત્રણ, ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના ઇતિહાસમાં ક્યારેય બન્યું ન હોય એવો એક વિપક્ષી ઓરા, હું શબ્દ વાપરીશ ઓરા, પક્ષ નહીં, કારણ કે હજી બાકી જોને તો છે, પણ ઓરા તો ચોક્કસ છે. એક ગોપાલ ઇટાલિયા વિસાવદરમાં શું જીતી ગયા, જાણે નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી, એના જેવું આખા સૌરાષ્ટ્ર ગુજરાતમાં થઈ રહ્યું છે. હવે હજી એ વિસ્તરીને વકરે એ પહેલા જગદીશ વિશ્વકર્માએ એને અટકાવવા પડશે. અને એમાં ભારતીય જનતા પાર્ટીની જે કોર વોટ બેંક જે છે, જે જેને લેવા કડવા પાટીદારો કહે છે, સત્તર ટકા જે છે, એમાંનું એક ધડો, એક જૂથ એવું માને છે કે ભારતીય જનતા પાર્ટીએ અમારો ઉપયોગ કર્યો પરંતુ અમને જોઈએ એવું રિટર્ન ગિફ્ટ નથી આપી. એ લોકો અત્યારે ગોપાલ ઇટાલિયા તરફ મીટ માંડીને બેઠા છે. એટલે એને ખાળવા એ પણ જગદીશ વિશ્વકર્મા સામે ત્રીજો અને મહત્વનો પડકાર બની રહેશે.